દાહોદમાં સસ્તા અનાજના દુકાનદારોએ હડતાલ પર ઉતરી મામલતદારને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લામાં સરકારી સસ્તા અનાજના વેપારીઓ દ્વારા તેમની પડતર માંગણીઓ સંદર્ભે સરકાર સામે બાયો ચડાવી હડતાલમાં જોડાયા છે. તેમની અલગ અલગ પ્રકારની જે પડતર માંગણીઓ છે તે વર્ષો જૂની છે અને તેને પૂર્ણ કરવા માટે એસોસિએશન સાથે જોડાઈ અને આવેદનો આપી હડતાલમાં જોડાઈ રહ્યા છે. એ જ પ્રમાણે દાહોદ તાલુકાના જે સસ્તા અનાજના દુકાનદારો છે તે લોકોએ ભેગા મળી દાહોદના મામલતદારને આવેદનપત્ર આપ્યું છે અને તેમની પડતર માંગણીઓ પૂર્ણ કરવા સરકાર સમક્ષ માંગ કરી છે. ત્યારે આ મામલે દુકાનદારોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
અમે આજરોજ દાહોદ તાલુકા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન વતીથી મહેરબાન મામલતદાર સાહેબ દાહોદને એક આવેદનપત્ર આપ્યું છે. એમાં અમારે મુખ્ય માંગણી એવી છે કે સરકાર અમારે જે સરકારી ગ્રામ્ય તકેદારી સમિતિની નિમણૂક કરેલી છે સરકારે, એમાં સરકારશ્રીએ હમણાં 15 દિવસ પર એક પરિપત્ર બહાર પાડેલો છે કે 10 પૈકી 8 તકેદારીના સભ્યોએ હાજર રહી બાયોમેટ્રિક આપી, ફિંગરપ્રિન્ટ આપી અને ગોડાઉનથી આવેલ જથ્થો ઉતારવો એ અશક્ય છે અમારા માટે. એના એ પરિપત્રનો અમે સખત વિરોધ કરીએ છીએ અને એ પરિપત્ર રદ થવા માટે અમે મહેરબાન મામલતદાર સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે. બીજો અમારો
પહેલી તારીખથી વિતરણ વ્યવસ્થા
મુદ્દો એ છે કે અમને જે કમિશન મળતું હતું એ અત્યારે સરકાર જે તૂટક તૂટક કરી દીધું અને અનિયમિત આપવામાં આવે છે, એટલે અમને સળંગ નિયમિત મળવું જોઈએ અને એક સામટું મળવું જોઈએ. ત્રીજો અમારો મુદ્દો છે વારસાઈનો, જે હયાતીમાં વારસાઈ હતી એ સરકારશ્રીએ બંધ કરી છે, એ ફરી ચાલુ કરવી જોઈએ. સર્વરનો ધાંધિયા છે, એ ખરેખર સર્વર એના માટે એનઆઈસીવાળાએ તકલીફ લઈ અને ચાલુ કરવું જોઈએ, એટલે અમારે ઘર્ષણ થતું અટકે ગ્રાહકો સાથે.
ઈ પ્રોફાઇલ દુકાન પર
અને ઈ પ્રોફાઇલ માટે અમારે દુકાનદારનો એક જ અંગૂઠો મૂકવામાં આવે છે, એની જગ્યાએ અમારો કોઈ સિક્યુરિટીના વારસ હોય કે અમારો ઓપરેટરનો અંગૂઠો માન્ય રાખવામાં આવે કે ઓટીપીથી માન્ય રાખવામાં આવે એવી અમારી માંગણી છે.
ઓટીપી
અમારા ગુજરાત
બીજી અન્ય માંગણીઓ
રાજ્યના બે એસોસિએશન છે, એમને 20 મુદ્દા રજૂ કરેલા છે. એ અમારે એસોસિએશનને અમે ટેકો આપીએ છીએ. જો અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે તો અમે પહેલી તારીખથી અમે આ સરકારનું આંદોલન કરીશું અને દુકાનો બંધ રાખી હડતાલને અમે ટેકો આપીએ છીએ.
આ શાખા વિતરણ વ્યવસ્થા
આપનું નામ?
મારું નામ છે ભરતભાઈ ખપેડ, પ્રમુખ, ફેર પ્રાઇસ ઓફ એસોસિએશન, દાહોદ તાલુકો.